ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ બેલ કંપનીમાં ગતરોજ વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એનડીપીએસના પંદર ગુનાઓમાં કબજે કરાયેલા નાર્કોટિક્સનો મુદ્દામાલ કુલ વજન બે હજાર પાંચસો ત્રણ પોઈન્ટ નવસો સત્તાવન કિલોગ્રામ કોડિંગ સિરપની બોટલો નમ એકસો ઓગણીસ મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ દસ કરોડ ઉપરાંતનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો કેન્દ્ર સરકારની સૂચના મુજબ તમામ રાજ્ય તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પકડાયેલ નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ દસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે જેના અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ કે વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજીપીઆઈ એયુ રોઝના સંકલન દ્વારા વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલા કુલ પંદર ગુનાઓમાં કબજે કરાયેલા માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલની નાશ નિકાલની કાર્યવાહી સોળમી જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લામાં વાગરા તાલુકામાં દહેજ જીઆઈડીસીમાં આવેલી બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં નાશ કરવામાં આવેલ હતો વલસાડ રૂરલ ગુના બે ડ્રગ્સનો જથ્થો બસો ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો ત્રણ કિલોગ્રામ તથા એકસો પાંચ કોડેન સિરપ બોટલ કિંમત રૂપિયા પચીસ લાખ સાઠ હજાર છસો સાડત્રીસ રૂપિયા અને પંદર પૈસા પારડી પોલીસ મથકના ગુના બે ડ્રગ્સનો જથ્થો ત્રણ પોઈન્ટ એકસો એકત્રીસ કિલોગ્રામ કિંમત રૂપિયા સત્યાસી હજાર દસ નાના પોંઢા ગુના એક ड्रग्सों जत्थो बज़ार सत्ताणु पॉइंट पंचाणु किमत रुपया चौंसठ लाख छःतालीस हज़ार सात सौ ने धरमपुर गुना चार ड्रग्सों जत्थो बीस पॉइंट एक सौ किमत रुपया तरह लाख बावन हज़ार एक सौ नेव वापी टाउन पुलिस स्टेशन गुना बे जत्थो पंचाणु पॉइंट छ सौ एशी तथा चौदह कोडेन सीरपनी बॉटल किंमत रुपया नौ लाख सित्तेर हज़ार एक सौ दस वापी गुना एक ड्रग्सों जत्थो बत्स पॉइंट सत्यासी કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર સાતસો અને ભિલાડ ગુના ત્રણ ડ્રગ્સનો જથ્થો દસ પોઈન્ટ સત્તાણું કિલોગ્રામ કિંમત રૂપિયા છ્યાસી હજાર ચૌદ કુલ કિંમત રૂપિયા એક કરોડ દસ લાખ પિસ્તાળીસ હજાર ચારસો એકાવન રૂપિયા અને પંદર પૈસાનો નાશ કરવામાં આવ્યો હતો